રતડીયામાં કેબલ વાયરની ચોરી કરનારા બે શખ્સો ઝડપાયા. નખત્રાણા તાલુકાના રતડિયા ગામે આઇકોનક્સ કંપનીના યાર્ડમાંથી કોપર કેબલના ટુકડાની ચોરી થયા બાબતે ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં નખત્રાણા પોલીસે ગુનો દાખલ કરીને આરોપીને લખપતના આશલડી ગામના હાલા મામદ જત અને મૂળ મધ્યપ્રદેશના અને હાલે દોલતપર રહેતા સમરથ સત્યનારાયણ ધાડકની અટક કરી આરોપીના કબજામાંથી ચુમ્મોતેર હજાર છસોના કેબલ વાયર તેમજ દસ હજારના મોબાઈલ અને એક લાખની મહિન્દ્રા મેક્સ ગાડી કબજે કરવામાં આવી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્કવેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.